તો હું કહેતી હતી, એ મને બુઢા પેન્શન કરાવી દો મારો સવાલ.
નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે એક એવા પરિવારને મળવા આવ્યા છીએ જે બહુ જ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તો પહેલાં તો મિત્રો, હું અવારનવાર મારા સેવાના વિડીયો યુટ્યુબમાં અપલોડ કરતો હોઉં છું. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે છે મને ફટાફટથી કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આપણે આજે એવા પરિવારને મળવાના છીએ જે તમે વિડીયોમાં આગળ હું આગળ આગળ તમને બતાવતો રહીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને આપણે પરિવાર પાસે જઈએ અને એમની સાથે વાતચીત કરીએ.
મારે કોણ છો તમે અહીંયા?
આ છોડી મૂંગીને આ હા કો.
હમ.
હા, એ ભૂરી છે ક્યાંક કામે કોણ ખાડો કરવા ગયો બાપા.
હમ.
આ નાનો દીકરો મારો.
હમ.
બે ભાઈ છે.
હમ. ના બેન બોલી નથી શકતા?
નથી બોલી શકતી. મારે એની હાટું 44 દાદા તો વહી ગયા, 6 મહિના દાદા વહી ગયા.
હમ હમ. હમ.
દાદા છોડી છે, મારે પછી રહેવું પડે. 44 સાસુ પછી એના ભાઈ બેન માને જીવડું એડી ગયું, જો વહી ગયા બેઠી પોતામાં જીવડું એડી ગયું વહી ગઈ.
હમ.
તો મારા છોડી છોકરો છે.
શું થયું હતું એમને બા?
બાનું જીવડું અડી ગયું બાપા.
હમ.
વાડામાં સંડાસ જવા ગયા, સંડાસમાં ન જતા એ બહાર જાય ગયું, એને જીવડું અડી ગયું.
હમ.
તો વહી ગયા. 2-3 વર્ષ, 3 વર્ષ થઈ ગયા છે બાપા. છોકરા બે ત્રણે હતા, એક 3 મહિના 3 મહિને એ મૂંગો હતો. આ બેન ભાઈ બે મૂંગા.
હમ.
એક નાનો છોકરો છે ને એ બોલતો છે.
હમ.
હાથ લઈ લે એ રીતના પીવા કરે.
ના ના, અન બાપાને?
એમ બાપાને ટાટિયો ભાંગેલ છે, તો એ તક બપોર ક્યારેક જાય વળી હોય તો
હમ.
બેન,
એને ખાડો કરવા ભરી છે લઈ ગયા કરી ગયા.
હમ.
હું ક્યાં બેહું?
હમ.
અહીં બે જઈશ.
જો બાપા સારું છે.
કેમ છો મારે?
મારે શું હવે બાપા ભાંગી કાંઈ થઈ ગઈ છોકરી
હમ.
બીજું કઈ થાય નહીં.
મારે ઘરમાં કોણ કોણ રહે?
દીકરી
હમ.
છોકરો કૌશુના બસ ભૂરી ખાડો એ જ માણસ ટાટિયો ભાંગેલ છે.
હમ. હમ.
તે એને કાંક ઓપરેશન કર્યું હતું પણ કાંઈ રહ્યું નહીં, પાટા.
હમ.
ના બેન બોલે છે કે
નથી બોલી હતી.
બેન ભણ્યા છે?
8 લગી ભણી જાય, 8 ધોરણ હજી ચાલી ગઈ.
હમ.
પછી નથી જ નીકળી ગામના બધા.
નહીં.
કોણ વાહે જાય બાપા, હું હાલી કોણ બાપા, હું કાલે નથી પછી.
હા. હમ. હમ.
હા,
હમ. દીકરા છે મારી?
એક દીકરો નીકળી ગઈ છે ને માં દીવડું ઓલ્યું તો પાછી થઈ બાપા.
હા, એવું છે.
હા, તો સોડી બે છોકરાને એક છોડી. એ છોકરો પેલો આ સોડી નો હતી મૂંગો, એ 3 મહિનામાં 3 મહિના પાછો થયો.
હમ. હમ. હમ.
3 મહિને એનો બહુ વાલો હતો.
હમ.
મારો મેહરો, મારો મેહરો, મારો
એમને યાદ આવે તમને?
યાદ આવે કંઈક બાપા, કંઈક આવે યાદ.
હમ.
મારે મૂંગીને હાસુ ગયો છે તો હું સૌ તારે હાસુ પૈસાના ભાઈ, બીજું પૈસાના ભાઈ હજુ વાસણ બાપા હાસુ તારે જન્માઈ.
હમ. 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 હમ.
હમ.
હમ.
પછી ક્યાં દાદા હતા, દાદા 100 મહિના પાછા થયા.
હમ.
તો દાદા એમ કે આને હાસુ ગયો.
હવે એકલા પરિસ્થિતિમાં કેવરાવતું છે.
હવે ફાઈન એકલા બધું છે.
હમ. મારે મૂંઝાવમાં અમે તમારા દીકરા થઈને જ આવ્યો છે અહીંયા. એવું મૂંઝાતા નહીં મળે, અમે તમને તમારા હાટું જે લાવ્યો છે. દીકરાની યાદ આવી ગઈ મળે? છેલ્લા.
યાદ આવી જાય, યાદ આવી જાય, મોરે પડી ગયા.
હા. હમ.
તો હું કહેતી હતી એ મને બુઢા પેન્શન કરાવી દો.
હમ.
મારો સવા દાદા વયા ગયા છે, બુઢા પેન્શન થાય, કોઈનું પેન્શન નથી, કોઈનું નથી, એ
હમ. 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 મળે, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ. તમે.
સારું બાપા, ભલે આવ્યા બાપા, ભલે આવ્યા.
હમ.
એ ચડી જાય બધા, હું બેઠી રહી.
હમ.
એની માં તો બહુ બોલતી હતી બિચારી.
હમ.
એમ કે ટાટું બટકું ખાતા ન કોઈ કરે.
હમ.
અહીંયા સડી જાય, આવી જાય. શું કરવું?
મારે યાદ તો આવતી હોય.
યાદ તો આવે ને, ગઈ છે જો આ છોકરો એક
હમ.
જો બેઠો, એક એક બોલતો એ આટા માર્યા કરે.
હમ. હમ.
ભણવા જવું તો જાય, ન જાય. એ એવો છે.
હમ.
એટલે મને એ સડી જાય છે, એ હું મરી જાય છોકરી
હમ.
મારે આ ભગવાને ધાર્યું હોય એ થવાનું છે. તમારા હાથમાં કે મારા હાથમાં છે નહીં.
કોઈ નહીં બાપા, નહીં નહીં.
ઘરમાં જમવાનું કોણ બનાવવા મળે?
એ કાંક કરે ને પાસે બેસવું, શીખવાડું એમ કરીને મારી દીકરી છે કરી નાખી.
હમ
પાસે બેસો કે આનું આમ કર્યું, આનું આમ કર્યું. મૂંગી તો બે કાંઈ કાંઈ સમજણ થાય એટલે આપણે સમજવું તો પડે એમ.
હમ હમ
હવે તો મને બહુ
તો મળે અમે તમારી હાટું જે લાવ્યા છીએ એ લેતા આવીએ.
સારું બાપા, સારું.
અબરારભાઈ ફારૂકભાઈ ડેરૈયા એમના તરફથી, એટલે એમને ચીના તરીકે બધા ઓળખે છે અને એમના તરફથી મળેલું છે. તો આવા સેવા કાર્ય બધાય કરતા રહે, એમને આશીર્વાદ આપી અને તમે એક બધાની હિંમત વધારો કે આવું કામ જે માણસો કરે છે કે જરૂરિયાતમંદને આ વસ્તુ પોગાડવાનું કરીએ છીએ, તો એમના તમારે આશીર્વાદથી ડબલ વેગ મળશે.
મારું કરે બાપા.
આ વસ્તુ જેને આપી છે એને હું તમે આશીર્વાદ આપશો?
બસ આવું નવું બાપા બેન ભગવાન રાજી રાખે બાપા, આશીર્વાદ દે.
અમે તો માત્ર મળે નિમિત્ત છે, અમને આ બધું આવતું હોય છે,
હા હા,
તમારા સુધી અમે પહોંચી શકીએ.
ભગવાન બાપા તમને સૌને સુખી રાખે બાળામાં
આશીર્વાદ આપ.
ને આશીર્વાદ દો કે આવા કાર્ય અમે કરતા રહીને તમારા બધા સુધી પોગાડતા રહીએ.
બાપા, ભગવાન બાપા આશીર્વાદ છે બાપા.
હાલો બેન, આવતા હઈશું તે તમ તારે તમારે હાટું અમે લાવશું.
હે
તમે કઈ ઉપાધિ ન કરતા, અમે તમારા દીકરા જ છીએ.
હા હા
મળી
હા હા.
મળે ઉપાધિ ન કરતા, અમે તમ તારે આવતા હઈશું એટલે બીજી વાર અહીંયા આવીશું. મિત્રો, તમે જોયું એ પ્રમાણે આગળ જે આપણે માજીને મળ્યા, એમની દીકરી અને દીકરો બે બોલી નથી શકતા, એટલે કે મૂંગા છે અને માજી તેમનું ભરણ પોષણ કરે છે. અને મિત્રો, માજીની હું તમને વાત કરું તો માજી અત્યારે હાલમાં તો કોઈ એવું કામ નથી કરી શકતા અને જે બેન મૂંગા છે એમને એ ઈશારાથી સમજાવી અને રસોઈ બનાવરાવે છે અને માજીથી પણ કંઈ કામ થતું નથી. તો મિત્રો, અમે આવી અવારનવાર સેવા કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગી છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.